જય માતાજી, મા સાડી સેન્ટરના નમસ્કાર. આજે મા sadi center તમારા માટે હેવી બોર્ડરવાળી સાડી પ્રસંગમાં પહેરાય એવી લઈને આવ્યું છે. આજની દરેક સાડીનો ભાવ સાડા ત્રણસો રૂપિયા, ફ્રી શિપિંગ છે. દરેક સાડી ધ્યાનથી જોતા જજો ને તમને જે સાડી ગમે એનો ડિસ્પ્લે પર નંબર ચાલે છે, એમાં તમારો ઓર્ડર બુક કરતા જજો. આ છે મસ્ત રામા કલર અને પીળો કલરની બોર્ડર છે, જોઈ શકો છો. આ છે એનો બ્લાઉઝ પીસ. નીચે મોટી બોર્ડર આવશે, ઉપર નાની બોર્ડર આવશે. દરેક સાડીમાં પાલો બ્લાઉઝ નહીં આવે. દરેક સાડી સાંધા સાડી છે, આખી સાડી નથી. મસ્ત રામા કલર અને પીળા કલરનું કોમ્બિનેશન બહુ સરસ લાગે છે. જો, ફક્ત સાડા ત્રણસો રૂપિયામાં ફ્રી ડિલિવરી, ગુજરાતના કોઈ પણ ખૂણે તમને સાડી મળી જશે. જે સાડી ગમે એનો સ્ક્રીનશોટ લેતા જજો. સાડી બધી છ મીટર ઉપર પૂરી આવશે ને બ્લાઉઝ અલગથી આવશે. જો, આમાં છે પાલવ, આ છે એનો પાલવ. એકદમ સરસ મસ્ત સાડી છે. આમાં કલર જોઈ શકો છો તમે, કેટલી લાંબી સાડી છે. સાંધો પણ છે ને આટલી લાંબી સાડી છે. ફક્ત ને ફક્ત સાડા ત્રણસો રૂપિયામાં. જે સાડી ગમે એનો સ્ક્રીનશોટ લેતા જજો. બધી સાડી ખોલી નહીં બતાવો, કોઈ સાડી ખોલીશ બતાવીશ, કોઈ સાડી એમ જ બતાવીશ, જોઈ લેજો. જે ગમે એનો સ્ક્રીનશોટ લેતા જજો. મહેંદી કલર અને રાણી કલરના કોમ્બિનેશનમાં ફૂલવાળી ડિઝાઇન, નીચે રાણી કલરનો બોર્ડર છે. આ છે એનો બ્લાઉઝ પીસ, જોઈ શકો છો તમે. આમાં પણ પાલવ છે. આ છે એનો પાલવ. જે સાડી ગમે એનો સ્ક્રીનશોટ લેતા જજો. દરેક સાડી ખોલીશ નહીં, પછી વીડિયો બહુ લાંબો થઈ જાય છે માટે. પોપટી અને રાણી કલરની બોર્ડર, જે ગમે એનો સ્ક્રીનશોટ લેજો. મસ્ત લવંડર કલર, વ્હાઇટ કલરના ગુલાબના ફૂલ છે, નીચે ગોલ્ડન કલરની બોર્ડર છે. આખી સાડી ઓલ ઓવર આવી છે. પાલો છે આમાં. આ છે એનો પાલો. જો, આ પાલવનો ભાગ છે. જે સાડી ગમે એનો સ્ક્રીનશોટ લેતા જજો. દરેક સાડી ખોલી નહીં બતાવ બતાવો, કોઈ ખોલીશ. આ લવંડર કલર છે. આ છે મસ્ત રાણી કલર અને પોપટી કલરની બોર્ડર છે. ઘાટો રાણી કલર છે, પોપટી કલરની બોર્ડર છે, વ્હાઇટ કલરના અંદર ફૂલ છે અને બોર્ડરમાં પણ મસ્ત નાની નાની ટિક્કી ભરેલી છે. આ છે એનો બ્લાઉઝ પીસ. બોર્ડરમાં સરસ જોઈ શકો છો તમે, મસ્ત ટિક્કી ભરેલી છે બોર્ડરમાં. અને આખી સાડીમાં આવી સફેદ રામા કલર, પીળા કલરની ડિઝાઇન છે. કપડું એકદમ સોફ્ટ આવશે, બધું કપડું શરીર જોડે ચોંટી રહેશે. બધી સાડી હેવી જ આવશે. જે સાડી ગમે એનો સ્ક્રીનશોટ લઈ અને ડિસ્પ્લે પર નંબર ચાલે છે એમાં તમારો ઓર્ડર બુક કરો. દરેક સાડી સાંધા સાડી છે, આખી સાડી નથી. દરેક સાડીમાં પાલો બ્લાઉઝ આવશે એવું ફરજિયાત નથી, કોઈમાં આવશે, કોઈમાં નહીં આવે. સાડી ખોલીશું ત્યારે જ ખબર પડશે. જો, આમાં પાલવ નથી, બ્લાઉઝ છે. જે સાડી ગમે એનો સ્ક્રીનશોટ લેતા જજો. બધી સાડીનું કપડું સરસ છે, હેવી છે.
રાણી અને પોપટી કલર ખોલ્યો એનો આ છે જો બ્લેક અને રાણી colour, same design same sari, ખાલી કલર ચેન્જ છે. આ છે એનું બ્લાઉઝ પીસ. જો આ બ્લાઉઝ પીસ છે. સાડી સેમ ડિઝાઇન બધું સેમ છે. ફક્ત ને ફક્ત સાડા ત્રણસો રૂપિયામાં તમારી મનગમતી સાડી મા સાડી સેન્ટરમાંથી ઓર્ડર કરો. ફક્ત ને ફક્ત ત્રણસો પચાસ રૂપિયા જ ભાવ છે. બધી સાડીઓ સરસ છે, કપડું મસ્ત હેવી છે. ફક્ત સાડા ત્રણસો રૂપિયા છે. અને એમાં ને એનો બીજો કલર બતાવી દઈશ. જો આ છે બ્લુ કલર ને રાણી કલર. આમાં ત્રણ કલર છે, બ્લુ, બ્લુ રાણી, બ્લેક રાણી અને રાણી પોપટી. જો આ બ્લાઉઝ પીસ દરેકમાં કંપનીનો છે. બધી સાડી ફક્ત ને ફક્ત સાડા ત્રણસો રૂપિયામાં, કપડું સરસ જ આવશે. જે સાડી ગમે એનો સ્ક્રીનશોટ લેતા જજો. મસ્ત એકદમ ઘાટો લીલો કલર અને લાલ કલરની બોર્ડર છે. ઘાટો લીલો કલર છે, ડિઝાઇન સરસ છે સાડીની. આ છે એનો બ્લાઉઝ પીસ, એની ડિઝાઇનનો બ્લાઉઝ પીસ છે. કપડું એકદમ સોફ્ટ છે, કપડું બધું પતલું છે, જાડું કપડું નથી, કપડું સરસ એકદમ પતલું છે બધું. જો આ છે એનો બ્લાઉઝ પીસ, નીચે બે લાઇનની બોર્ડર છે, ઉપર સિંગલ લાઇનની બોર્ડર છે. જો મસ્ત રાણી લીલો અને લાલ કલર છે, ઘાટો લીલો કલર છે અને ઘાટો લાલ કલર છે. ફોનમાં વેરિએશન આવે તો કદાચ કલર ઝાંખો લાગે, પણ એકદમ ઘાટા કલર છે બધા. જે સાડી ગમે એનો સ્ક્રીનશોટ લેતા જજો. દરેક સાડી સાંધાવાળી સાડી છે. તમારે સાંધો કરાવવો હોય તો દસ રૂપિયામાં તમને સાંધો કરીને આપીશું. એક્સ્ટ્રા દસ રૂપિયા સાંધાના આપવા પડશે. જે સાડી ગમે એનો સ્ક્રીનશોટ લેતા જજો અને તમારો ઓર્ડર બુક કરજો. જો આ છે મસ્ત ગ્રીન કલર અને સિલ્વર કલરની છે. આમાં ત્રણ બોર્ડર છે. જો વચ્ચે બે લાઈન છે અને નીચે બે લાઈન છે, ચાર બોર્ડર છે. આખી સાડીમાં આવે છે, સિલ્વર કલરની બોર્ડર છે બધી. એનું કપડું એકદમ સરસ છે, હેવી છે, શાઇનિંગ વાળું કપડું છે, એકદમ પતલું કપડું છે, સરસ પહેરે સરસ લાગે. જો સાડી એકદમ મસ્ત છે. જે સાડી ગમે એનો સ્ક્રીનશોટ લઈને ડિસ્પ્લે પર નંબર ચાલે છે એમાં તમારો ઓર્ડર બુક કરજો. ફક્ત સાડા ત્રણસો રૂપિયામાં જ આજની બધી સાડીઓ છે. હેવી બોર્ડરવાળી બધી પ્રસંગમાં પહેરાય એવી સાડી છે. દરેક સાંધો પટલીમાં આવી જશે, સાંધો ક્યાંય બહાર નહીં દેખાય તમને, સાંધો પટલીમાં જ આવશે ને બધી સાડી છ સાડા છ મીટર ઉપર પૂરી જ આવશે. આ છે મસ્ત બ્લેક કલર અને રાણી કલરનું કોમ્બિનેશન છે. બધી સાડી સરસ પ્રસંગમાં પહેરાય એવી સરસ હેવી સાડીઓ છે બધી. બ્લેક ને રાણી કલરનું કોમ્બિનેશન છે. જો નીચે મસ્ત બોર્ડર છે, રાણી કલરનો બ્લાઉઝ છે, બોર્ડર જેવો જ બ્લાઉઝ છે, મસ્ત નીચે વિન્ટેજની ડિઝાઇન છે. જો કેવી સરસ લાગે છે, બધું ગોલ્ડન સરસ. આ બધી પ્રસંગમાં પહેરી શકાય. ફક્ત સાડા ત્રણસો રૂપિયામાં સાડી છે. રાણી બ્લાઉઝ છે, જો આમાં પાલવ પણ છે. દરેક સાડી ફક્ત સાડા ત્રણસો રૂપિયામાં છે. જે ગમે એનો સ્ક્રીનશોટ લઈ અને ડિસ્પ્લે પર નંબર ચાલે છે એમાં તમારો ઓર્ડર બુક કરો.
છે કેરીવાળી ડિઝાઇનમાં રાણી કલર અને પોપટી કલર, ઘાટો રાણી કલર છે અને પોપટી કલર છે. મસ્ત ઘાટો રાણી કલર છે, પોપટી કલરની બોર્ડર છે દરેક. આ છે એનો બ્લાઉઝ પીસ બાંધણીવાળો, જોઈ શકો છો. અને પાલવ પણ છે આમાં. આ છે એનો પાલવ. જો, દરેક સાડીમાં પાલવ બ્લાઉઝ નહીં નીકળે, જેમાં નીકળશે એમાં તમને બતાવીને જ આપી દઈશ. ફક્ત અને ફક્ત સાડા ત્રણસો રૂપિયામાં હેવી બોર્ડરવાળી બધી સાડીઓ છે. આ છે ગાજર કલર અને જાંબલી કલર. જો, ગાજર કલરની પ્લેન સાડી છે, જાંબલી કલરની બોર્ડર છે, પ્લેન બ્લાઉઝ છે અને આવું પટ્ટાવાળો પાલવ છે આનો. જો, સરસ સાડી લાગે છે, પહેરી મસ્ત જ લાગશે. આ પાલવ છે એનો, સિલ્વર કલરની બોર્ડર છે આમાં. જે સાડી ગમે એનો સ્ક્રીનશોટ લેતા જજો. સિલ્વર કલરની બોર્ડર, જાંબલી કલરમાં અને ગાજર કલરની સાડી. મસ્ત એકદમ ગળી કલર, બ્લુ કલર અને વ્હાઈટ કલરની બોર્ડર છે, એકદમ સરસ છે. જો, બ્લાઉઝ પીસ કેટલો સરસ છે આનો, બ્લાઉઝ પીસ બહુ મસ્ત છે. એકદમ યુનિક સાડી છે, પહેરે સરસ ઉઠાવ આપશે બધી. અને આમાં પાલવ પણ છે. જો, મસ્ત બ્લુ અને વ્હાઈટ ગળી કલર છે, એકદમ સરસ, અને વ્હાઈટ કલરનું કોમ્બિનેશન, ફૂલવાળું મસ્ત બ્લાઉઝ પીસ છે. સાડી સરસ જ લાગશે. જે સાડી ગમે એનો સ્ક્રીનશોટ લેતા જજો. બોર્ડર પણ હેવી છે. જો, નીચે મસ્ત બોર્ડર છે, એકદમ સરસ. જો, આ છે મસ્ત મરૂન કલર, એકદમ મરૂન કલરની અંદર મહેંદી કલર અને પેલા ફૂલ છે અને આખી સાડીમાં મસ્ત આવી સરસ ડિઝાઇન છે. જોઈ શકો છો તમે, આખી સાડીમાં મસ્ત આવી વિવિંગ કરેલી ડિઝાઇન છે, ફૂલવાળી ને પત્તીવાળી, એકદમ સરસ ડિઝાઇન છે. બોર્ડર પણ બહુ મસ્ત છે સાડીનો. આ સિંગલ પીસ છે, આમાં બીજો પીસ છે નહીં કે કલર પણ બીજો છે નહીં. મસ્ત મરૂન કલર છે, એકદમ સરસ સાડી લાગે છે. બોર્ડરના લીધે સાડીઓ બહુ ઉઠાવ આપે છે. જો આખી સાડી ખોલીશ તો ખબર પડશે. નીચે મોટી બોર્ડર, ફૂલ મોટા અને આછા આછા ફૂલ અને મસ્ત આવું અંદર વણાટ કરેલું છે, પાંદડા પત્તીવાળું, બહુ સરસ એવી સાડી છે. જો, ફક્ત સિંગલ જ પીસ છે. પાલો બ્લાઉઝ બધું સેમ જ છે આમાં, અલગ નથી કાંઈ. આ છે એકદમ લચકવાળા કપડામાં લાઇટ અને ડાર્ક મહેંદી કલર છે, વ્હાઈટ કલરના ફૂલ છે. જો, પ્લેન બ્લાઉઝ પીસ છે આની અંદર, જેવી બોર્ડર છે એવો જ બ્લાઉઝ છે. બધું કપડું, બધી સાડીઓ હેવી જ આવશે. કપડામાં તમારે કંઈ કહેવું નહીં પડે, કપડું એકદમ સરસ લચકવાળું જ આવશે અને બધું શરીર જોડે ચોંટી રહ્યું આવશે. કપડું એકદમ અલગ નહીં આવે. તેમ એ જ કપડામાં દેખો, સરસ સ્કાય કલર અને નીચે રામા કલર છે, વ્હાઈટ કલરના ફૂલ છે, એકદમ સરસ સાડી છે. જો, આ છે એનો બ્લાઉઝ પીસ, સેમ જ છે. આ બ્લાઉઝ પીસ છે. પાલવ હશે તો નીકળશે, નહીંતર નહીં. સાડી ખોલીશું ત્યારે જ ખબર પડશે. જે સાડી ગમે એનો સ્ક્રીનશોટ લેતા જજો. દરેક સાડી ફક્ત સાડા ત્રણસો રૂપિયામાં છે.
આ છે મસ્ત cream colour, navy blue colour. જો મસ્ત બ્લાઉઝ, એકદમ મસ્ત બોર્ડર જેવો નેવી બ્લુ કલરનો બ્લાઉઝ છે. પાલવ પણ છે, સરસ પાલવ છે. અંદર આખી સાડીમાં ગોલ્ડન કલરની લાઇનિંગ છે અને મસ્ત પત્તીવાળી મહેંદી કલરની પત્તી છે અને ફૂલ છે આખી સાડીમાં. બહુ સરસ લાગે છે સાડી બધી. સેમ એ જ લચકવાળા કાપડમાં મરૂન કલરની સાડી, ગોલ્ડન કલરનો બોર્ડર અને પ્લેન મરૂન કલરનો બ્લાઉઝ પીસ છે. ફક્ત સાડા ત્રણસો રૂપિયામાં બધી સાડી. જે એક સાડી ગમે એનો સ્ક્રીનશોટ લો અને ડિસ્પ્લે પર નંબર ચાલે છે એમાં તમારો ઓર્ડર ફટાફટ બુક કરો. આ એકદમ મસ્ત ઘાટો બ્લેક કલર, અંદર પિંક કલરના ફૂલ છે, આસમાની કલરના ફૂલ છે, નીચે ગોલ્ડન કલરની બોર્ડર છે. દેખો કેટલી સરસ સાડી લાગે, આખી સાડી ફ્લાવરવાળી, ગોલ્ડન કલરની બોર્ડર, મસ્ત ફ્લાવર પ્રિન્ટ છે અને પાલવ પણ છે. જો કેટલો સરસ પાલવ છે આનો. સાડી તો ફટાફટ વેચાઈ વેચાઈ જશે, રહેવાની જ નથી. જો મસ્ત બ્લેક કલર છે, આખા ફ્લાવરવાળી ડિઝાઇન છે અને આ છે એનો સાંધો. બ્લાઉઝ પીસ સેમ જ છે આમાં, બ્લાઉઝ પીસ અલગથી નથી, સાડી જેવો જ બ્લાઉઝ પીસ છે. જોઈ લો. જો આ બ્લેક કલરમાં બીજી ડિઝાઇન છે. આમાં પણ જો આખી સાડી મસ્ત ગોલ્ડન તારથી, અંદર ગોલ્ડન તાર કરેલા છે મસ્ત. જો પિસ્તા કલર, પછી જાંબુ કલર અને યલો કલર જેવા મસ્ત અંદર ડિઝાઇન કરેલી છે. આખી સાડીમાં મસ્ત વણાટ કામ કરેલું છે દરેક. આ સાડી જો સરસ, જો પાલવ પણ છે આમાં, કેટલી સરસ સાડી લાગે છે. બધી સાડી ફક્ત ને ફક્ત સાડા ત્રણસો રૂપિયામાં છે. ઘરે બેઠા તમને ગુજરાતના કોઈ પણ ખૂણે સાડી મળી જશે. જે સાડી ગમે એનો સ્ક્રીનશોટ લઈ અને ડિસ્પ્લે પર નંબર ચાલે છે એમાં તમારો ઓર્ડર બુક કરો. બધી સાડીઓ સરસ છે. આમાં બ્લાઉઝ પીસ સેમ છે. જો આ છે એક મસ્ત મોરપીચ કલરમાં મસ્ત મોટી પત્તીવાળી ડિઝાઇન છે. બોર્ડર મસ્ત મોટો છે સિલ્વર કલરનો, કપડું પણ એકદમ મસ્ત શાઇની છે. પાલવ પણ છે આમાં અને બ્લાઉઝ પીસ સેમ છે. જો આ છે એનો પાલવ, બ્લાઉઝ પીસ સેમ છે. બહુ મસ્ત સાડી છે, કપડું એકદમ સરસ સોફ્ટ અને એકદમ મસ્ત કાપડ છે. જોઈ શકો છો તમે, મોરપીચ કલરમાં મલ્ટી કલરની ડિઝાઇન છે અંદર. પછી એક આ વ્હાઈટ કલરના લેર્યું અને બીટ કલરમાં જો મસ્ત વ્હાઈટ કલરનું લેર્યું છે, બીટ કલર છે, પ્લેન બ્લાઉઝ છે આમાં આર્યો એ, અને નીચે ડબલ લાઇનવાળી બોર્ડર અને ઉપર સિંગલ લાઇનવાળી બોર્ડર છે. જે સાડી ગમે એનો સ્ક્રીનશોટ લઈને ડિસ્પ્લે પર નંબર ચાલે છે એમાં તમારો ઓર્ડર ફટાફટ બુક કરો. છેલ્લે હવે આપણે કલમકારી ડિઝાઇનમાં એકદમ મસ્ત ઘાટો રાણી કલર, પીળા કલરની કેરી, આસમાની કલરની લાઇનિંગ જોઈ લઈશું. જો આ સાડી મસ્ત છે, આખી સાડી સરસ છે. આ સાડીનો આ પાલવ છે, બ્લાઉઝ પીસ સેમ છે, પાલવ આમાં છે. જો તમે મારી ચેનલ પર પહેલી વાર આવ્યા હોય, મારી સાડી મારો વિડીયો પહેલી વાર જોતા હોય તો મારી સાડી સાડી સેન્ટરની ચેનલને સબસ્ક્રાઈબ કરો અને તમારા સગા સંબંધીઓ જોડે વિડીયો શેર કરો. મારી સાડી તમને કેવી લાગે છે, ગમે છે, કમેન્ટ કરીને મને જણાવો.
અને Maa sadi center સાથે આ રીતે જ જોડાયેલો રહો બધા, એવી દિલથી પ્રાર્થના અને તમને વિનંતી. બસ Maa sadi centerના તમને બધાને જય માતાજી, નમસ્કાર.